નારી શક્તિ મહિલા મંડળ આયોજિત આજે આ લાઈવ રોટલા કોમ્પિટિશનનો ઉદ્દેશ આપણે બહુ સારા પર્પઝથી કરેલો છે કે મિલેટ વર્ષ આપણે બે હજાર ત્રેવીસ છે એ મિલેટ વર્ષ તરીકે પણ જાહેર કરેલું છે અને એમાં મિલેટ એ મુખ્ય ધાન તરીકે આપણે બાજરાનો એમાં સમાવેશ કરેલો છે. તો બહેનો અહીંયા આ ઘર આંગણે જ આપણે આવી સ્પર્ધાઓમાં ભાગ લે અને જેમને નથી આવડતા રોટલા એ પણ આ શીખવા માટે પ્રેરાશે અને ઘરના પરિવારને તો આ ખવડાવશે જ, અને સાથે સાથે આજે નારી શક્તિ મહિલા મંડળે બેવડો સંયમ કરેલો છે આનો કે સ્પર્ધાની સ્પર્ધા છે અને શ્વાન માટે આ જીવદયાની પ્રવૃત્તિને વેગ આપવા માટેનું આ એક ખૂબ સુંદર આયોજન કરેલું છે. અમારી બહેનોએ ખૂબ ઉત્સાહભેર આમાં ભાગ લીધેલો છે. આયોજકમાં તુષારીબેન, વર્ષાબેન વગેરે ખૂબ સાથ સહકાર આપેલો છે. અહીંયાનું સમગ્ર ભાર ગીતાબેન ગોરે સંભાળેલું છે અને બહેનોનો ઉત્સાહ જોઈ અને આજે બધાને વધારે ને વધારે અહીં જોડાવવાની ઈચ્છા થાય છે એ જોઈ અને અમે પણ હર્ષની લાગણી અનુભવીએ છીએ.
હા, આ રોટલા કોમ્પિટિશન છે એ નારી શક્તિ મહિલા મંડળ માધાપર એના તરફથી આયોજન કરવામાં આવ્યું છે અને જે એનો મેન ઉદ્દેશ્ય છે એ જીવદયાની પ્રવૃત્તિઓને વેગવંતુ બનાવવા માટે જ છે. અને આ અહીંયાની જે કેવલ હોમ સોસાયટી છે એની બહેનો આમે રોટલા બનાવતા જ હોય છે. અઠવાડિયામાં બે વાર જીવદયાની પ્રવૃત્તિઓ ચાલુ જ છે, જે નારી શક્તિ મહિલા મંડળ સાથે પણ બધા બહેનો જોડાયેલા છે. અને આજના યુગમાં આપણે જોઈએ છીએ કે જ્યારે આપણા બાળકોને પણ બિસ્કિટની આદત લાગી ગઈ છે, એવી રીતે શ્વાનોને પણ આપણે બિસ્કિટની આદત લગાડી દીધી છે. તો એ બિસ્કિટ છૂટે અને આપણે જે આપણી જૂની સંસ્કૃતિ હતી એ પણ જળવાય, બંને સાથે રહે, એના માટે રોટલા લાઈવ રોટલા કોમ્પિટિશન લગભગ કચ્છમાં ક્યારેય નહીં થયું હોય એવું આ આયોજન કરેલું છે. અને એનો મેન ઉદ્દેશ્ય છે એ માત્ર ને માત્ર જીવદયાની પ્રવૃત્તિઓને વેગવંતુ બનાવવા માટે છે કે શ્વાનોને જે આપણે બિસ્કિટ ખવડાવીએ છીએ, આપણે જાણીએ છીએ કે જે બિસ્કિટ આપણા માટે પણ એટલા નુકસાનકારક છે એ શ્વાનો માટે તો કેટલાય નુકસાનકારક હશે. તો એના માટે જ આપણે આ આયોજન કરેલું છે અને જેમાં ખૂબ જ હર્ષોલ્લાસથી બધી બહેનો જોડાય છે. અને આપણી જે ભારતીય સંસ્કૃતિ છે કે હાથેથી ટીપીને રોટલા બનાવવાના ચૂલા ઉપર, એ મેન આપણી જે જૂની સંસ્કૃતિ છે એ પ્રમાણે જ અમે આયોજન કરેલું છે. અને એમાં કેવલ હોમ સોસાયટીના બધા બહેનો છે એણે પણ ખૂબ સાથ અને સહકાર આપેલો છે. અને નારી શક્તિ મહિલા મંડળનો તો ઉદ્દેશ્ય જ આમે બધી જીવદયાની પ્રવૃત્તિઓ, નવી નવી આયોજનો એ જ કરવાનું છે.
બેન, આજે આ કોમ્પિટિશનમાં કેટલા બહેનોએ ભાગ લીધેલો છે?
આજના આ કોમ્પિટિશનમાં તેર બહેનોએ ભાગ લીધેલો છે.
ખૂબ જ સરસ. કચ્છની અંદર સૌથી પ્રથમ વખત યોજાય છે આજે રોટલા કોમ્પિટિશન અને જીવદયાના હેતુથી શ્વાન માટે જે હાથની ટીપણીથી જે રોટલા કરવામાં આવે છે, તો મને બહુ જ ગમ્યું અને મેં પણ આ પ્રતિયોગિતામાં ભાગ લીધો છે અને મને ખૂબ જ ખુશી વ્યક્ત હું કરું છું કે હું આ પ્રતિયોગિતામાં રોટલા હાથેથી ટીપી અને એક શ્વાન માટે રોટલા બનાવીશું.
મારું નામ ગીતા પ્રવીણ કંચરિયા છે અને કેવલ હોમ્સની રહેવાસી છું. અને આજે અમારે રોટલા કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જે નારી શક્તિ મહિલા મંડળ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. અને ખૂબ સરસ આ વસ્તુ એ કહેવાય ને કે બેસ્ટમાં બેસ્ટ. આપણે જૂના જમાના કહેવાય ને કે આગળની પેઢીમાં જતા હતા ત્યારે બધા રોટલા ઘડીને જ જમતા હતા અને ચૂલા ઉપર અને તાવડીનો ઉપયોગ કરતા હતા. અત્યારે લોઢી, નોનસ્ટિક, આ તે વગેરે વગેરે કેટલું બધું આવી ગયું છે, તો એના કારણે બધાને સ્વાસ્થ્ય પણ બગડતા જાય છે. તો આપણા સ્વાસ્થ્ય બગડે છે તો કૂતરા માટે અને ગાયો માટે પણ આ જ વસ્તુ પ્રોબ્લેમ થઈ જ છે. તો આ પ્રોબ્લેમને નિવારવા માટે અને આમાંથી બીજાને કોઈને અભિપ્રાય મળે અને આ વસ્તુ આ એક સોસાયટીમાં થઈ છે તો બીજી સોસાયટીવાળા પણ અભિપ્રાય લે, એના માટે આ નારી શક્તિ મહિલા મંડળ વાળા માટે બહુ કહેવાય ને બેસ્ટ આયોજન કરેલ છે. તો આ ખૂબ સરસ છે. અને કેવલ હોમ્સમાં ઓલરેડી અમે બધા અઠવાડિયામાં કહેવાય એક વખત તો આ વસ્તુ કરતા જ હતા. રોટલા કરીએ, શીરો બનાવીએ, ખીચડી, આ તે જે તે વસ્તુને આયોજન કરતા. તો આ વસ્તુમાં એડ થઈ અને નારી શક્તિ મહિલા મંડળે એમને ખૂબ સહયોગ આપ્યો છે અને ખૂબ ખૂબ આભાર એમનો.